ઝઘડિયા રાણીપુરા વચ્ચે સરદાર પટેલની પ્રતિમા ધોરીમાર્ગ પર અજાણ્યા વાહનની અડફેટે રોડ ક્રોસ કરતા દીપડાના બચ્ચાનું મોત નીપજ્યું હતું. ઝઘડિયા રાણીપુરા વચ્ચે સરદાર પ્રતિમા ધોરી માર્ગ પર અજાણ્યા વાહનની ટક્કરે બાળ દીપડાનું મોત નીપજ્યું હતું. રાત્રે આઠ વાગ્યા દરમિયાન દીપડાનો બચ્ચો સરદાર પ્રતિમા ધોરી માર્ગ પર ઘસી આવતા અજાણ્યા વાહનની ટક્કરે મોતને ભેટ્યું હતું. ઝઘડિયા તાલુકામાં અવારનવાર દીપડાઓ ખોરાકની શોધમાં માનવ વસાહતો નજીક ઘસી આવતા હોવાની વાતો જગજાહેર છે અને દીપડાઓ ખોરાકની શોધમાં રાત્રિ દરમિયાન ઘોરી માર્ગ પર પણ આવી ચડતા વાહનોની અડફેટમાં આવી જતા હોવાના બનાવો ભૂતકાળમાં પણ બન્યા છે. આવો જ એક બનાવ ગુરુવારની રાત્રિ દરમિયાન ઝઘડિયા રાણીપુરા ગામ નજીક સરદાર પ્રતિમા ઘોરી માર્ગને જોડતા માર્ગ પર દીપડો તથા તેનું બચ્ચું ઘોરી માર્ગ ક્રોસ કરતા હતા. તે દરમિયાન કોઈક અજાણ્યા વાહનની અડફેટમાં આવી જતા માત્ર બાર દીપડાનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે ઝઘડિયા વન વિભાગને માહિતી મળતા વન વિભાગ કર્મચારીઓ તાત્કાલિક દોડી આવી બાળ દીપડાને મૃતદેહનો કબજો મેળવી નિયમાનુસાર અંતિમ સંસ્કાર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે દીપડાઓ વધારે પ્રમાણમાં શેરડીના ખેતરોમાં વસવાટ કરતા હોય છે. હાલ શેરડી કટિંગ સિઝન ચાલતી હોય દીપડાઓ સહપરિવાર પોતાના નવા આશ્રય સ્થાનોની શોધમાં કે ખોરાકની શોધમાં બહાર દેખાવા લાગ્યા છે. હાલ વન વિભાગની ટીમો દ્વારા દીપડાની હાજરીવાળા સ્થળોએ પાંજરાઓ ગોઠવી દીપડાઓને પકડવાની કવાયત હાથ ધરી છે.